નમસ્તે મિત્રો, આજના ગુજરાત સમાચારની અંદર આપ સર્વ સાથે મિત્રોનું ફરી એકવાર સ્વાગત છે. તો આજના સમાચાર વિશે વાત કરું તે પહેલાં તમને જણાવી દઉં કે વિડીયો ખૂબ જ અગત્યનો છે અને આજના સમાચારની અંદર ખેડૂત ઉપયોગી સમાચારો વિશે વાત કરેલી છે, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો તે પણ કરી લેજો.
તો મિત્રો, વાત કરીએ આજના પ્રથમ સમાચારને લઈને, તો આયુષ્યમાન યોજનાને લઈને મોટી જાહેરાત. મિત્રો, રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ અઢારમી લોકસભાને સંબોધિત કરતા દેશના વડીલો માટે સારા સમાચાર આપ્યા છે, જેમાં સિત્તેર વર્ષની વય વટાવી ચૂકેલા તમામ વૃદ્ધોને સારવાર મફત કરવામાં આવશે. મિત્રો, મેનિફેસ્ટો બહાર પાડતી વખતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સિત્તેર વર્ષ કે તેથી વધુ વયના વૃદ્ધોનો ઉલ્લેખ કર્યો હતો. આ ઉપરાંત રાષ્ટ્રપતિ મુર્મુએ માય ભારતનો પણ ઉલ્લેખ કર્યો હતો અને આ અભિયાનમાં એક પોઈન્ટ પાંચ કરોડથી વધુ યુવાનોએ રજીસ્ટ્રેશન કરાવ્યું છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ગુજરાતના માથે વરસાદી સંકટ. મિત્રો, ચોમાસું સક્રિય થતાં ગુજરાતમાં હવામાન વિભાગે નવી આગાહી કરી છે. તે મુજબ રાજ્યમાં મજબૂત વરસાદી સિસ્ટમના કારણે અતિ ભારે વરસાદની સંભાવના છે અને રાજ્યમાં આવનાર કલાકોમાં ધોધમાર વરસાદ પડી શકે છે. અને બીજી તરફ આવનાર છ દિવસ પણ ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ વરસી શકે છે. મિત્રો, આ આગાહી વચ્ચે સૌરાષ્ટ્રના આઠ અને દક્ષિણ ગુજરાતના બે જિલ્લાઓમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો કપાસના મહત્તમ ભાવ રૂપિયા સાત હજાર નવસો રહ્યા. મિત્રો, હાલ ચોમાસાની સિઝન શરૂ થઈ છે ત્યારે એપીએમસીમાં ભાવ પર ખેડૂતોની નજર હોય છે. તમને જણાવી દઈએ કે ગઈકાલે રાજકોટ એપીએમસીમાં કપાસના મહત્તમ ભાવ ચાર હજારથી સાત હજાર નવસોની વચ્ચે રહ્યા હતા અને મગફળીના ભાવ ત્રણ હજારથી છ હજાર નવસો ને પચીસ વચ્ચે રહ્યા હતા. જ્યારે મિત્રો, ઘઉંના ભાવ બે હજાર બસો ને પચાસથી ત્રણ હજાર ને બસોની વચ્ચે રહ્યા હતા. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો બે પોઈન્ટ બાસઠ લાખ ખેડૂતોને Pm kisan યોજનાનો હપ્તો નહીં મળે. મિત્રો, ગુજરાતના બે પોઈન્ટ બાસઠ લાખ ખેડૂતોના ખાતામાં Pm kisan યોજનાનો હપ્તો નહીં આવે. જી હા, સરકારે Pm kisan યોજનામાં ખોટી રીતે લાભ લેતા ખેડૂતોની બાદબાકી કરી છે અને રાજ્યમાં આવા કુલ બે પોઈન્ટ બાસઠ લાખ ખેડૂતો નીકળ્યા છે. અને પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ પાત્ર ખેડૂતો પરિવારોને વાર્ષિક છ હજારની નાણાકીય સહાય બે હજારના ત્રણ હપ્તામાં ચૂકવવામાં આવે છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો રાશનની દુકાન સંચાલકો સામે કાર્યવાહી. મિત્રો, મહેસાણા જિલ્લામાં કેટલાક રેશન દુકાનોની કામગીરી ખામી દેખાતા પુરવઠા વિભાગે કાર્યવાહી હાથ ધરી હતી, જેમાં સત્તર જેટલી દુકાનોનો પરવાનો ત્રણ માસ માટે કેન્સલ કર્યો છે. હવે પછી આ દુકાનોમાં ક્ષતિ ગણાશે તો કાયમ માટે કેન્સલ થશે. અને આ દુકાનોમાં અનાજના જથ્થાની ઘટ મળી હોવાથી કાર્યવાહી કરવામાં આવી છે. ઊંઝા, વિજાપુર, કડી, વિસનગર, બહુચરાજી સહિતની દુકાન સામે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. અને મિત્રો, મંડાલી દુકાનનો પરવાનો રદ કરી એક પોઈન્ટ અઠ્ઠાણું લાખનો દંડ વસૂલ્યો છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સરકારી કર્મચારીઓ માટે ખુશખબર. મિત્રો, કેન્દ્ર સરકાર દ્વારા સરકારી કર્મચારીઓને મોટી ભેટ મળી શકે છે. કેન્દ્રીય કર્મચારીઓ માટે સારા સમાચાર આવ્યા છે અને ટૂંક સમયમાં જ કેન્દ્ર સરકાર કર્મચારીઓને મોટી ભેટ આપી શકે છે. સરકાર આઠમા પગાર પંચની રચના કરવાની યોજના બનાવી રહી છે. આ સિવાય સરકાર મોંઘવારી ભથ્થામાં વધારો કરી શકે છે. મિત્રો, મોંઘવારી ભથ્થામાં કુલ ચાર ટકાનો વધારો થશે, જે બાદ પગારમાં બમ્પર વધારો થવાનો છે. લગભગ એક કરોડ કર્મચારીઓ અને પેન્શનરોને આનો ફાયદો થવાનો છે અને જૂનના અંતમાં અથવા તો જુલાઈના પ્રથમ સપ્તાહમાં તેની જાહેરાત કરવી શક્ય માનવામાં આવી રહ્યું છે. જોકે હજુ સુધી સરકાર સત્તાવાર રીતે કંઈ કહ્યું નથી. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો દસ વર્ષમાં મોદીજીની ગેરંટી નિષ્ફળ. મિત્રો, મોદીની ગેરંટી ખેડૂતોને માટે મળી રહી હતી, તો પછી મોદી રાજમાં દસ વર્ષમાં એક લાખ અને ચુમ્મોતેર હજાર ખેડૂતોએ શા માટે આત્મહત્યા કરી? મતલબ કે દેશમાં દરરોજ સરેરાશ ત્રીસ ખેડૂતો આત્મહત્યા કરી રહ્યા છે. ભાજપની આગેવાની હેઠળ નરેન્દ્ર મોદી સરકાર સ્વામીનાથન કમિશનની ભલામણો અનુસાર ખેડૂતોને ખેત પેદાશોના ઉત્પાદન ખર્ચના ઓછામાં ઓછા ઓછામાં ઓછા દોઢ ગણી રકમ આપશે તેવી બાંયધરી કરી હતી. બે હજાર બાવીસ સુધીમાં ખેડૂતોની આવક બમણી કરશે અને ખેડૂતોની લોન માફ કરાશે. તે દરેક ખેડૂત પરિવારોને એક લાખ રૂપિયા સુધીની વ્યાજમુક્ત લોન આપશે. અને દુઃખની વાત એ છે કે મિત્રો, મોદી આમાંથી એક પણ બાંયધરી પૂરી નથી કરી. એ તો ઠીક, ખેડૂતોને કચડી નાખવા માટે ત્રણ કાયદા લાવ્યા હતા અને તેનો વિરોધ ખેડૂતોએ સોળ મહિના સુધી કરીને સાતસો ને બાવન ખેડૂતોએ જીવ ગુમાવ્યા છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો વિદ્યાર્થીઓને પચાસ હજારની સહાય. મિત્રો, ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બોર્ડ અને કેન્દ્રીય માધ્યમિક શિક્ષણ બોર્ડમાં ધોરણ નવથી ધોરણ બાર સુધીની વિદ્યાર્થીનીઓને રૂપિયા પચાસ હજારની સહાય સરકાર આપવાની જાહેરાત કરી હતી. તેના અનુસંધાને શિક્ષણ વિભાગે જાહેર કર્યું છે કે રાજ્ય સરકાર કે તેની અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓને આ સહાય આપશે. મિત્રો, જે મુજબ ધોરણ નવ અને ધોરણ દસમાં ભણતી વિદ્યાર્થીનીઓને વીસ હજાર અને ધોરણ અગિયાર અને ધોરણ બારની વિદ્યાર્થીનીઓને ત્રીસ હજાર અપાશે.
જોકે સરકાર આ યોજના હેઠળની સહાય માટે કેટલાક ધોરણો જાહેર કર્યા છે. મિત્રો, જે મુજબ પરિવારની કુલ વાર્ષિક આવક છ લાખથી વધુ ન હોવી જોઈએ અને જો વિદ્યાર્થીનીઓને સરકારની કોઈ અન્ય યોજના હેઠળ સ્કોલરશીપનો લાભ મળતો હશે તો પણ તેને આ યોજનાનો લાભ મળવા પાત્ર રહેશે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ફરી દેવા માફી અંગે જાહેરાત. મિત્રો, ગુજરાતમાં લાખો ખેડૂતો દેવામાં ડૂબેલા છે. ખેડૂતોએ એક લાખ કરોડથી પણ વધારે રૂપિયાની લોન લીધી છે. ગુજરાતમાં સુડતાલીસ પોઈન્ટ એકાવન લાખ ખેડૂતોએ લોન લીધેલી છે અને દેશના ખેડૂતોની વાત કરીએ તો દેશના સોળ કરોડ ખેડૂતો પર એકવીસ લાખ કરોડ રૂપિયાનું દેવું છે અને દેશમાં સૌથી વધારે દેવું રાજસ્થાનના ખેડૂતોના માથે છે. રાજસ્થાનના નવ્વાણું પોઈન્ટ સત્તાણું લાખ ખેડૂતોએ એક પોઈન્ટ સુડતાલીસ લાખ કરોડથી પણ વધારેની લોન લીધી છે અને ખેડૂતોને લોન આપવામાં ખાનગી અને જાહેર ક્ષેત્રની બેંકો સૌથી આગળ છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ટ્રેક્ટર ખરીદવા માટે પિસ્તાલીસ હજાર રૂપિયા સુધીની સહાય. મિત્રો, ગુજરાત સરકારે ખેડૂતોના હિતને ધ્યાનમાં રાખીને વધુ એક મહત્વપૂર્ણ પગલું ભર્યું છે. આ ખેડૂત પોર્ટલ પર ટ્રેક્ટર સબસિડી યોજના એટલે કે ગુજરાત ટ્રેક્ટર સહાય યોજનાની જાહેરાત કરી છે, જે હેઠળ રાજ્યના પચાસ હજાર ખેડૂતોને ટ્રેક્ટર ખરીદી પર સબસિડી આપવામાં આવશે. આ યોજનાનો મુખ્ય હેતુ ખેડૂતોને આધુનિક કૃષિ તકનીકો અપનાવવાના પ્રોત્સાહિત કરવાનો છે, જેનાથી ખેતીની કાર્યક્ષમતામાં વધારો થશે અને ખેડૂતોની આવક પણ સુધરશે. મિત્રો, આ યોજના હેઠળ ખેડૂતોને ટ્રેક્ટરની કિંમતના ચાલીસ ટકા અથવા તો પિસ્તાલીસ હજાર બેમાંથી જે ઓછું હોય તે મુજબ સબસિડી આપવામાં આવશે. મિત્રો, ગુજરાતના તમામ વર્ગના ખેડૂતો આ યોજનાનો લાભ લઈ શકશે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ખેડૂતોને પચીસ હજાર સુધીની સહાય. મિત્રો, ગુજરાત સરકાર દ્વારા પશુપાલકોની આવક વધારવા અને પશુ આહારની ગુણવત્તા સુધારવા માટે ચાફ કટર યોજના અમલમાં મૂકવામાં આવે છે. આ યોજના અંતર્ગત ખેડૂતોને ચાફ કટર મશીન ખરીદવા માટે સબસિડી આપવામાં આવે છે, જેનાથી તેઓ પાકની કાપણી કરવામાં મદદરૂપ નીવડે છે. ચાફ કટર એક એવું મશીન છે જેનો ઉપયોગ ઘાસ, કઠોળના છોડ, મકાઈના ડોડા વગેરેને નાના ટુકડાઓમાં કાપવા માટે થાય છે. આ ટુકડાઓના પશુઓને ખવડાવવાથી તેમને સરળતાથી પચે છે અને તેમના સ્વાસ્થ્યમાં સુધારો થાય છે. મિત્રો, ચાફ કટર યોજના દ્વારા ખેડૂતોને આ મશીન ખરીદવા માટે આર્થિક સહાય આપવામાં આવે છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો રેશન કાર્ડ ધારકો માટે મોટો નિર્ણય. મિત્રો, સરકારની સૂચના મુજબ રેશન કાર્ડ ધારકોને એક્ટિવ રાખવા માટે તેમજ રેશન કાર્ડ સાથે જોડાયેલી યોજનાઓનો લાભ કાર્ડ ધારકોને મળી રહે તે માટે તમામ શ્રેણીના રેશન કાર્ડ ધારકો જેમ કે એનએફએસએ, રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા એક્ટ, નોન એનએફએસએ, એપીએલ એક અને બે એટલે કે ગરીબી રેખા ઉપર, બીપીએલ એટલે કે ગરીબી રેખા નીચે અને અંત્યોદય હોય તેઓએ જરૂરી ડોક્યુમેન્ટ સાથે રાખી ખાસ કરીને આધાર કાર્ડ સાથે સંબંધિત મામલતદાર કચેરીની પુરવઠા શાખાનો સંપર્ક કરવો.
તાત્કાલિક ઈ કેવાયસી કરાવે તેમજ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા જણાવાયું છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ગાજવીજ સાથે ભારે વરસાદ. મિત્રો, રાજ્યમાં આજથી સાત દિવસ સાર્વત્રિક વરસાદની આગાહી છે, જેમાં ગાજવીજ અને ભારે પવન સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમજ રાજ્યના ક્યાંક ભારે તો અતિ ભારે વરસાદની આગાહી કરાઈ છે, જેમાં પોરબંદર, જુનાગઢ, દ્વારકા તથા ગીર સોમનાથ અને દીવમાં અતિ ભારે વરસાદની આગાહી છે. તેમજ આણંદ, સુરત, ડાંગ અને નવસારીમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો આઈએમડીની ડેન્જર આગાહી. મિત્રો, દેશમાં ચોમાસાના આગમનથી ઘણા રાજ્યોમાં હળવો વરસાદ જોવા મળી રહ્યો છે અને કેટલીક જગ્યાએ ભારે વરસાદ થઈ રહ્યો છે. આઈએમડીએ કહ્યું હતું કે આજે દિલ્હી અને અન્ય રાજ્યોમાં અલગ અલગ સ્થળોએ વાવાઝોડું આવશે, તેમજ ત્રીસથી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ભારે પવન ફૂંકાય તેવી શક્યતાઓ છે. ત્યાર પછી મિત્રો, આજની હવામાન આગાહી વિશે વાત કરીએ તો આજે મિત્રો અંબાલાલની અનરાધાર આગાહી સામે આવ્યું છે. મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે કહ્યું છે કે રાજ્યમાં ચોમાસું જામી રહ્યું છે અને કે જિલ્લાઓમાં મેઘરાજા મહેર વરસાવી રહ્યા છે. તો ક્યાંક વરસાદ હળવો છે તો ક્યાંક ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. અને મિત્રો, અંબાલાલ પટેલે આવનાર દિવસોને લઈને શું આગાહી કરી છે તે જોઈએ. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે તારીખ ત્રીસ જૂન અને પહેલી જુલાઈએ પશ્ચિમ સૌરાષ્ટ્રના જામનગરમાં પણ ભારે વરસાદની આગાહી કરી છે. જ્યારે મિત્રો ત્રીસ જૂન અને પહેલી જુલાઈએ અમદાવાદ, વડોદરા અને ગાંધીનગરમાં પણ ભારે વરસાદની આગાહી અંબાલાલ પટેલે કરી છે. મિત્રો, બે થી પાંચ જુલાઈ વચ્ચે મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ જોવા મળશે તેમ અંબાલાલે જણાવ્યું છે. અને પાંચથી બાર જુલાઈ વચ્ચે રાજ્ય સહિત દેશના મોટા ભાગના રાજ્યોમાં ભારે વરસાદની આગાહી છે. મિત્રો, કેરળના આઈએમડીએ રાજ્યના સાત જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ અને બાકીના જિલ્લાઓમાં યલો એલર્ટ જાહેર કર્યું છે.
તો મિત્રો, આજના દરેક સમાચાર અહીં કામના પૂર્ણ થાય છે. આપને કેવા લાગ્યા એ કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો અને વિડીયો કામનો લાગ્યો હોય, સમાચાર ઉપયોગી લાગ્યા હોય તો મિત્રો આ વિડીયોને એક લાઇક કરી દેજો, જેથી કરીને અમને પ્રોત્સાહન મળતું રહે. અને દરરોજના ખેડૂતને લગતા, હવામાનને લગતા અને ગુજરાતમાં પળે પળના સમાચાર મેળવવા માટે ગુજરાતની આ ચેનલ તાતની વાતને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને ગુજરાતની દરેક અપડેટ્સ તમને મળતી રહે. તો મિત્રો, હું મળીશ તમને આવતીકાલે નવા સમાચારો સાથે અને નવી માહિતી સાથે. ત્યાં સુધી મિત્રો મને રજા આપશો. ધન્યવાદ.